ઓમ નમઃ શિવાય, જય ભગવાન. હવે આજે આપણે કુંદકેશ્વર મહાદેવની વાત કરીશું. તો મધ્યપ્રદેશમાં ત્રિકમગઢની બાજુમાં એક કુંદકેશ્વર મહાદેવ છે. કુંદકેશ્વર મહાદેવની ઉપાસના ખાસ કરી અને માંદગી માટે કરાય છે, સ્ત્રી રોગો માટે કરાય છે. તો પાર્વતીજીએ કુંદુક નામના નાનકડા રમકડાથી બે અસુરોને મારેલા, એ આ કુંદકેશ્વર મહાદેવ છે. જ્યાં જઈ અને કોઈ પણ સ્ત્રીને ગર્ભાશયના રોગો હોય, ગર્ભાશય ઉપર ગાંઠ હોય તો ત્યાં આ ઉપાસના કરવાની છે. તમારે કુંદકેશ્વર મહાદેવમાં જવાનું, ચારે બાજુ જલાધારી ઉપર પાણી ચડાવવાનું બેને જાતે. માં શિવલિંગ પર નથી ચડાવવાનું, ફક્ત જલાધારી પર બે લોટા પાણી ચડાવવાનું છે. ઓમ કુંદકેશ્વરાય નમઃ, ઓમ કુંદકેશ્વરાય નમઃ, આ મંત્ર બોલતા બોલતા જલાધારી પર પાણી ચડાવવાનું છે. તો પાણી ચડાવવાથી ગર્ભાશયના રોગો, ગર્ભાશયની ગાંઠ એ બધું મટી જાય છે. ગર્ભાશયનું કેન્સર પણ મટી શકે છે. પાર્વતી શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. મહાદેવજી ઉપર શ્રદ્ધા રાખી અને આ કામ કરવું. તમે ભલે તમારી દવાઓ ચાલુ રાખો, પણ સાથે મહાદેવજી ઉપર શ્રદ્ધા રાખી અને કુંદકેશ્વર મહાદેશ્વર ઉપર, એ મધ્યપ્રદેશમાં છે, ત્રિકમગઢની દક્ષિણમાં 5 કિલોમીટર દૂર છે. હવે કદાચ ધારો કે તમે ત્યાં ના જઈ શકો તો કુંદકેશ્વર મહાદેવને યાદ કરીને તમારા ઘરમાં શિવલિંગ હોય, નજીકમાં શિવલિંગ હોય તો એ શિવલિંગની જલાધારી પર કુંદકેશ્વરાય નમઃ, ઓમ કુંદકેશ્વરાય નમઃ આ બોલતા બોલતા બેન જાતે જલાધારી પર પાણી ચડાવે, શિવલિંગ ઉપર ચડાવવાનું નથી. હવે કદાચ જો કોઈ છોકરાનું કે છોકરીનું લગ્ન ના થતું હોય તો એ જલાધારી પર હળદર લગાવવાની છે. હળદર લગાવ્યા પછી આ પાણીનો અભિષેક કરવાનો, ઓમ કુંદકેશ્વરાય નમઃ. અને એ હળદર જે પાણીવાળી થઈ એનો કપાળમાં ચાંદલો કરવાનો. તો મહાદેવજીની કૃપા થશે તો લગભગ 3.5-4 મહિનામાં તમારા ઈષ્ટ કાર્યની સફળતા મળશે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.